એમાં પછી જે લેડીઝ પાત્ર આવે, 65 વર્ષના પિંગળા થયા હોય, મોઢામાં દાંત ન હોય, અને એ પછી ચાલુ કરે, એ ભલા મોરી રામા વગાડ ને ભાઈ, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા, ભલા મોરી રામા. એ તિલક કરતા ઠંડુ લાગે તડકે જાય તો તતડે. એટલે હું ખબર, એક ચપટી સિંદૂર તુમ ક્યાં જાનો રમેશ બાબુ.
હા, મનસુખભાઈ રાઠોડ બોલે?
હાજી,
હા, મનસુખભાઈ, જય સંવિધાન.
જય શ્રી.
હા, ગોંડલથી મહેશભાઈ વ્યાસ ઉર્ફે સબાભાઈ વ્યાસ બોલું છું.
બોલો.
હા, મનસુખભાઈ.
હમ.
કોણ મનસુખભાઈ નથી બોલતા, બીજા બોલતા લાગે. મનસુખભાઈનું
મનસુખભાઈ રાઠોડ પોતે બોલું છું.
મનસુખભાઈ તો બરોબર છે. હવે તમારો અવાજ આવ્યો.
હમ.
મારે તમારું એક કામ પડ્યું છે મનસુખભાઈ.
બોલો ને.
હવે તમે તાર રેકોર્ડિંગ કરો તો છૂટશે, ન કરો તો છૂટશે વાલા.
હા હા.
કોઈ કોઈની જ્ઞાતિ વિશે કોઈ બોલે તો એને કહેવાનો અધિકાર લાગે કે ન લાગે મનસુખભાઈ?
જ્ઞાતિ વિશે?
હાલો,
હા,
કોઈ પણ કોઈની જ્ઞાતિ વિશે કાંઈ બોલે તો એને જરાક બે શબ્દ કહેવાનો અધિકાર લાગે કે ન લાગે એમ?
જ્ઞાતિ વિશે પણ શું બોલ્યા હોય કેમ ખબર પડે?
ભાઈ, આપણે ભાઈ શ્રી લોક સાહિત્ય કલાકાર હિતેશભાઈ અંટારિયા
હા,
એ એમ બોલ્યા છે કે 65 વર્ષની પિંગલા હોય ને મોઢામાં દાંત ન હોય, આ ભલા મોરી રામા ગાય છે. હવે ભલા મારા કઈ જગ્યાએ ભલા મોરી રામા ગાયું એ જરાક અમને બતાવો, બરોબર? પિંગલાના પાત્રમાં કોને ગાયું ને ક્યાં ગાયું એ અમને બતાવો, બરોબર? આવું જાહેરમાં બોલાવવાનો એનો અધિકાર નથી મનસુખભાઈ.
ઈ શું છે, એક હાસ્ય કલાકાર તરીકે મારી વાત સાંભળો કે તમે આજે એક મિનિટ,
હાસ્ય કલાકાર ઉભા રહ્યો, હાસ્ય કલાકાર છે બરોબર, એમાં અમારી ના નથી, પણ એને અમારે સમાજ વિશે એવું શું કામ બોલવાનો અધિકાર છે?
તમે મુદ્દો સમજ્યા નથી.
પણ
જો તમે એમ વાત કરો ને સમાજ વિશે, તો આજે તમે ભવાઈ મંડળ જ બંધ કરી શકો.
હા,
કેમ કે તમે જે આપણે એક ડાગલાનું પાત્ર લેતા હોય એ બધાયના નાટક કરીને ઓલા ખેડૂત દવા છાંટે, ખંભે ઓલી ડોલ બાંધે ને ડબ્બો બાંધે ને પછી તમે દવા છાંટો છો, તો ઈ અપમાન નથી?
હમ. ના, એ અમે કોઈનું જાહેરમાં કોઈનું ખરાબ નથી બોલ્યા મનસુખભાઈ.
તમે મુદ્દો સમજતા નથી. આપણે જે જો મેં ભવાઈ મંડળ મેં જોયેલું છે,
હમ.
હવે એની અંદર જે ડાગલાનું પાત્ર લે ને ઓલા જે ખેડૂત કપામાં દવા છાંટે ને એમાં વાહે ઓલો તેલનો ડબ્બો બાંધીએ ને પછી હાથમાં દંડીકો રાખે ને પછી આમ આમ છાંટે ને પછી એવું બધું કરે, તો ઈ પાત્ર કેનું છે? તમારું થોડું છે, ઈ પટેલોનું છે. તમે દવા છાંટવા ક્યાંય થોડા ગયા હો.
પણ આ તો જાહેર, પણ આ તો દવા તો સાર્વજનિક છાંટે છે ને અત્યારે.
તો ઈ પાત્ર કોનું છે?
અત્યારમાં મજૂર વર્ગ નથી છાંટો, મજૂર વર્ગ
પાત્ર કોનું છે? ખેડૂતનું.
પણ અત્યારે એમાં મજૂર વર્ગને છાંટતું.
મારી વાત સાંભળો, તમે પાત્ર લ્યો, હાલો મારી વાત સાંભળો. તો એમાં જે ગોવાલેણું બને છે, ભરવાડ બને છે, રબારેણું બને છે, એ બધા પાત્ર જે છે એ તો સમાજના જ છે ને. જોગીદાસ બનો તો પાત્ર તો ક્ષત્રિયોનું જ છે ને.
જોગીદાસ બની તો પાત્ર ક્ષત્રિયોનું છે, પણ અમે તો એના પાત્રને ઉજળું કરી છે ને મનસુખભાઈ.
તમે આખી વાત સમજતા, ઉજળું કરો છો, એ ઉજળાનું પાત્ર જેને લીધું એને, પણ બીજા તો મજાક જ કરે છે કે ખમા બાપુ ખમા, ખમા મારા ધણી ખમા, હે બાપુ આપણા રાજની અંદર મહારાજ પધારે છે ને, એમાં ઓલો ડાગલો હોય એને ઠીઠિયાઠો કરે જ છે ને.
અમે એને પાત્રને કોઈ હે કોણ કોણ કોણ? નહીં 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 નહીં, એવું નથી. પણ આ તો ભાઈ હિતેશભાઈ જરાક,
તો મેં મારા નજરે જો આજે તમે ભાઈ, તમારું નામ શું કીધું?
મારું નામ છે સબાભાઈ વ્યાસ ઉર્ફે મહેશભાઈ.
હવે ભલો આપડા ભાઈ અટાડાનું આ હાસ્ય કલાકાર કીધું, એનું નામ શું કીધું?
હા હા, હિતેશભાઈ.
હિતેશભાઈ અંટાળા.
હા, હિતેશભાઈ અંટાળા.
હિતેશભાઈ અંટાળા છે ઈ હાસ્ય કલાકાર છે, અને હાસ્ય કલાકાર છે એની મોદી સાહેબની મિમિક્રી કરતા હોય, પછી વ્યાસની મિમિક્રી કરતા હોય, કોઈ દેવી પૂજકની ભાષા હોય તેની મિમિક્રી કરતા, એ કોઈની ઠઠ્ઠા મસ્કરી નથી, એ એક મનોરંજન છે.
હા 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 હા. નહીં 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 નહીં, હું તમારામાં વિડીયો નાખું. મનોરંજન છે, મનોરંજનને હું હા પાડું, મનોરંજન સાચું, પણ
હા, હું એમ કઉ છું તમે જો ઈ વાત કરતા હો ને તો તમે જે કાંઈ ભવાઈ મંડળની અંદર જે પાત્ર લ્યો છો ને એમાં ઠઠ્ઠા મસ્કરી હોય જ છે, તો તમને રોકશે એમ કહું છું, તો તમારો ધંધો ભાંગે ને. જે માણસ
એમ વાત નથી કહેતો હું મનસુખભાઈ, હું તમારામાં વિડીયો નાખું બરોબર.
હા હા
પિંગલાનું પાત્ર, પિંગલા એ કે 65 વર્ષની પિંગલા હોય, મોઢામાં દાંત ન હોય બરોબર, એવું બોલવાનો અધિકાર એનો નથી, હું એમ કહું છું.
ઈ છે ને મજાક છે, મનોરંજન, સમાજને કેમ આનંદ આવે. મારી વાત સાંભળો, હું મારા બાપાની વાતો કરું છું. મારો બાપો ચોયણો પહેરે, ઈ ચોયણો મહારાષ્ટ્રની અંદર છે નહીં
એ તમારો પ્રશ્ન, એ તમારા ઘરનો પ્રશ્ન છે.
તો માણસ કોઈ પણ, એટલે તમને જો સમાજ
બાકી કોઈ કોઈના સમાજ વિશે ઉભા રહ્યો, કોઈ કોઈના સમાજ વિશે કોઈને બોલવાનો અધિકાર નથી એમ.
ભાઈ તમે જો ઈ વાત કરો ને તો એમ કઉ છું કે તમે જે ભવાઈ મંડળ રમો એ તમે તમારી સમાજનું નથી, બધી સમાજના 18 વર્ણના તમે વ્યવહાર ધારણ કરો છો.
કોણ? અને ભવાઈ મંડળ તો આજકાલનું નથી, આ નાટક ટીવી સિનેમા
હવે તો આ હવે તો હાસ્ય કલાકાર આજકાલના નથી, વર્ષોથી કરી આવે છે ને બધાની મજાક કરે છે.
કોણ?
રાજા રજવાડોની મનોરંજનમાં લીધું, કવિ લોકો એના દુઆ ગાયા, કવિ લોકોએ ઠપકા દીધા. હવે કૃષ્ણ ભગવાન, સાંભળો એક મિનિટ, કૃષ્ણ ભગવાનને ઠપકો દીધો કે તારી પાસે નહીં પ્રધાન તને કોણ સમજાવે સાંભળા, એ એને ઠપકો દીધો છે એ દુઆમાં.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ દુવામાં બરોબર, અને હાસ્ય આ લોક પણ ભોવાઈને વર્ષો કેટલા છે? ભોવાઈ કોઈને આમાંથી ઉત્પન્ન નથી થઈ.
તમે મુદ્દો આ ભવાઈ જ છે એ સાહેબ. તમે ઘાઘરા પહેરીને ભવાઈ કરો છો, કપડાં પહેરીને ભવાઈ કરો છો, ને આવડા લોકો સ્ટેજમાં થતી બેઠા બેઠા ભવાઈ કરે, મતલબ બધાની ભવાઈ જ છે.
તો એટલે ટૂંકમાં એ ભોવાઈ એ અમારા થયા એમને ફાઇનલ એ થયું ને, એ અમારા થયા.
તમે આખી વાત જ સમજતા. જે માણસ મને જો ભાઈ સાંભળો, એને બધાને કલાકારો જ કહેવાય.
હા
તમે છે ને રત્ન કલાકાર કહેવાઓ.
ઈ ગાયક કલાકાર, એક હાસ્ય કલાકાર, પછી સ્ત્રી કલાકાર, તમે સ્ત્રીનું પાત્ર એ કલાકાર, સ્ત્રીનું પાત્ર હોય એ જે એ ઠુમકા મારીને પાત્ર ભજવે છે.
હા,
જે હાસ્ય કલાકાર છે એ બોલીને પાત્ર ભજવે છે. જે માણસ ગોપીચંદ ભરથરીનું પાત્ર લે એ એનો વેહ ફેરવીને મજા કરાવે છે. જે જેના પાત્ર છે એ પાત્ર પોતે લઈ શકે છે, એની ઉપર રોક ન લગાડીએ. કોક આવું કેમ બોલે? કોઈ પણ સમાજ વિશે છે એમાં સમાજની કોઈ ટીકા કરી હોય,
હા તો ઠીક છે, હું તમારા વિડીયો નાખું પછી તમે કહેજો કે નહીં સાચું ખોટું.
આ ઈ હવે મારી વાત સાંભળો કે અમે જ હું જ બોલું છું કે ભાઈ જે આપણે અત્યારે મારી સાંભળો કે આ જે કાન ગોપીનો વેહ લે છે, કાન ગોપીના વેહમાં જે વેઠિયા હોય ઈ કે ભાઈ રૂપિયો 5 રૂપિયા દેતા જજો. હવે કૃષ્ણ ભગવાનનું પાત્ર પહેરીને મોર મુંગટ હોય એમ કે 5 રૂપિયા દેતા જજો, તે વેહ લઈ જવો ન કહેવાય, ભજવો ન કહેવાય ને લઈ જવો કહેવાય.
એમ હું નથી એ જ કહેવાય, એ સાચી વાત છે તમારી.
ઈ જે છે ઈ બોલવાનું છે, ઈ જે કલાકારોને બોલતા બંધ કરી દેવો તો ઈ નહીં છે કે જો કોઈ પણ માણસને બોલવા માટે અધિકાર નો રાઈટ ઉપર તમે હવે આજે તમે કોઈ પણ વસ્તુ અટણ ફલાણું કીધું તો આમ થયું, હવે પક્ષી પક્ષીમાંથી બોલ્યા તો એમાં તો કે ભાઈ અમે પશુ પ્રેમી છીએ, અમને દુઃખ થયું. તો આ જગતની અંદર વાણી સ્વતંત્ર અધિકાર છે, એને બોલવાનો રાઈટ છે.
વાણી સ્વતંત્ર સ્વીકાર છે, બોલવાનો રાઈટ છે, તો
હવે તમે જો તમે હાલો આજે અત્યારે હમણાં હું હમણાં ભાઈ આપણા હિતેશભાઈ અટાણા હું હમણાં કહું ભાઈ આવું ન બોલવું જોઈએ, પણ તોય એને શું બોલવું?
એમ નહીં, એને શું બોલવું? વાણી સ્વતંત્ર છે, વાણી ગમે એ બોલીએ. તો તમને
તમે મારે સાંભળો, નકર મારે હવે તમે સાંભળો ઈ તમને શું,
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે કાયદાની રૂએ તો કાયદામાં તમે સમજો છો ને, કાયદાની રૂએ તો સમજો તો કોણ?
હવે મારી વાત સાંભળો, તમે કોઈ પણ ગામની અંદર સરપંચ હોય ત્યાં કણ કોઈ બાઈ ડિલિવરી ઉપર હોય કે પછી કોઈ મારી જેવો માણસ હોય ને એમ કહી દે કે અહીં ભવાઈ મંડળ નથી રમવાનું અને અહીં દેકારો ન થવો જોઈએ, એટલે તમારી જે કાંઈ ભલે તમારી પરંપરા રહી પણ એ તેથી રમી ન શકો.
હમ
તમે બીજી વાત કાપી નાખો.
હમ
જે તમારા ઘણા ભવાઈયા અમારા ગામના સુનિલ વ્યાસ છે, ફોન કરીને પૂછી લીજો એને, અમારે સમાજનો માણસ હતા, આપણે કયા ગામ કહું એને પૂછી લીધી, એ ગામ મને યાદ નથી રહ્યું. ત્યાં એને કીધું ભાઈ અહીં દેકારો નતો ત્યાં એમ બેમ બધા તમે ઠારીને બંધ કરી દીધું, મારા ગામમાં રમતા નહીં, તો રમાણું નહોતું.
પણ એ કોઈ એ એક વ્યક્તિ
પછી મને ફોન કર્યો કે ભાઈ આવી રીતે છે, જો તમને મજા કરવાની કોઈને છૂટ ન, એને કોઈને બંધન ન હોય. હવે મોદી સાહેબના અવાજમાં અમે બધા વાતો કરી છે તો ઈ કોઈ દી સિંહ હોય ઈ ક્યાંય આવી રીતે દોડે? દુઃખ કોને લાગે?
મોદી સાહેબ ના, હા મોદી સાહેબ
નબળો માણસ હોય એને. હાથીને કૂતરા ભણતા હોય તો હાથી કોઈ દી પાછો વળીને કીધું ઓહો મને યાર કૂતરા ભસે ને હું હાથી જેવું જનાવર અને મારી સામે દેકારો કરે ચાલે? હાથી હાથી જ રહી.
એ તો વ્યવહાર છે.
હવે જે નબળું હોય એને દુઃખ લાગે, દુઃખ લાગે એટલે આનું હૈયું નબળું છે. કોઈ દી સજ્જન માણસ હલે નહીં.
અરે ટૂંકમાં તમે સપોર્ટ નહીં કરો ને એ તો ફાઇનલ છે ને, અમારે એ જાણવાનું.
હું સપોર્ટ જો ભાઈ, હું તમને સપોર્ટ એટલે મતલબ તમે જે કાંઈ છે એનો મિનિંગ એવો છે.
ને એમને તમે સપોર્ટ નહીં કરો ને એ તો ફાઇનલ છે ને, એટલે અમે અમારી રીતે વાત કરી લઈએ એમની હારે એમ.
અરે મારા ભાઈ હું એમ કઉ છું, હું તમને સપોર્ટ કરું છું, પણ જે તમે ક્લિપ છે એ મોકલો, ક્લિપ છે એ મોકલો, જરીક જોઈ લે ભાઈ શું છે એમ એની અંદર મેટર.
હમ હમ હા
બાકી તો જો ભાઈ હાસ્ય કલાકાર છે એને હાસ્ય કરવાનું, ડાગલાનું પાત્ર હોય ને ક્યાં જાય તારે થાન મુન બેવાનું. આજકાલ તમારી ભવાઈ મંડળ રમે ત્યાં તમે કોઈનું પાત્ર લઈને તો હું આવે, તમે આવજો, તમે કોઈની કોપી કરો ને એટલે તમે પાડી દેવાલો.
હમ અમે ક્યાં કોઈની કોપી કરી છે?
એટલે હવે તો તમે દવા ઉછાટશો, પછી તમે ઠીઠિયા ઠોકરશો, પછી માણસની ઓલી શાયરીઓ બોલશો, તો એ તમે જાહેરમાં શાયરીઓ બોલો છો, તમે કોકની અહીંયા એટલી બધી દીકરીઓ બેઠી હોય ને કે અત્તરથી શીશી મેં પથ્થર સે તોડ દઉં, તેરી જૈસી લડકી મિલે સારી દુનિયા છોડ દઉં, હું તમે પરંપરા છે?
એ તો પર અમે તો નાટક ભજવીએ છીએ.
કોઈ નાટક છે આ બધા સ્ટેજ માથે ચડે એ એનું પાત્ર ભજવતા જ હોય. તમે કેમ એ વાત કરો તો કે એ પરંપરા છે, તો આવડ્યાનું હું પરંપરા, આની કઈ એની ઘરની વાતો ન કરી હોય, એ બધા પરંપરા જ હોય.
કાંઈ વાંધો
જે માણસ વ્યક્તિ છે એ બોલનાર વ્યક્તિ છે.
ઘરની વાતો જ. એને એમ કીધું કે પિંગલાનું પાત્ર ભજવે, બરોબર.
પિંગલાનું પાત્ર ભજન સાંભળી પિંગલાનું પાત્ર ભજન કદાચ દાંત વગરની ભાઈ.
અને મારી વાત તમે તમારી વાત ચાલુ રાખો, પણ અમારી વાત સાંભળો પછી તમને વાત કરું. એ કે પિંગલાનું પાત્ર ભજવે ને પિંગલાના પાત્રમાં એમ બોલે ભલા મોરી રામા.
હા બોલો.
હવે કઈ જગ્યાએ પિંગલા ભલા મોરી રામા બોલી છે? મને વીડિયો દે તો એ નાટક બંધ કરાવવું.
હવે મારી વાત સાંભળો, કદાચ ઈ જો સાંભળી લ્યો, એક મિનિટ એક મિનિટ સાંભળી લ્યો, કદાચ કોઈની ઉંમર ન હોય, દાંત ન હોય ને ઈ કદાચ પિંગલા બની હોય તો ઈ તો ભવાઈ મંડળ છે ને, બની હોય તો એમાં શું થઈ ગયું?
હાલો. હા, બન્યો.
એમાં આવડા લોકો હલાવી લે છે ને.
હા,
કોઈ પબ્લિકે તમે કીધું કે ભાઈ પિંગલા જુવાને જોવી જોઈએ તો ઠીક એમ.
ઉભા રહ્યો, એમ નથી. તો એ એમ કે છે પિંગલાના પાત્રમાં એ એમ કે છે ભલા મોરી રામા.
જો મારે સાંભળો, જો આ હિતેશ
હા, તો કઈ કઈ જગ્યાએ એ વિડીયો મને મારામાં નાખે? હાલો, એટલે હું એમ કહું કે આ વાંધો નહીં.
કદાચ હવે એમાં એવું છે કે તમે સાંભળી લો, તમે
એમને પિંગલા કોઈ બી ભલા મોરી રામા બોલે ખરી? તમે તમારા મનથી વિચાર કરો.
હું કહું છું કદાચ ભાઈ જો બોલે છે, હું તમને એમ કહું છું બોલે છે, કેમ કે કોઈને હમણાં જો રામા મંડળનું પાત્ર હતું ને, હમણાં નહોતું ઓલા રામા મંડળમાં ગાયું કે પદમાં ઊભી ઊભી ને માંગડો ઊભો ઊભો ને એમ બધું આવ્યું હતું, તેને માફી નહોતી માંગવી પડી, ગવાઈ જાય. આ તો ભાઈ જો જે એક રોડ માથે ગાડી સાંભળી એક મિનિટ, રોડ માથે ગાડી હાંકતા એનો એક્સિડન્ટ થાય, બોલનાર વ્યક્તિ કીધે ભૂલ થાય, ગાનાર વ્યક્તિ કીધે ભૂલ થાય, આ બધી વસ્તુ પોતાનું છે.
ના ના ના,
અત્યારે તમે જ વાત કરો છો તો હું તમે એમ માનો કે અમે પવિત્ર છીએ, ક્યાંક ભૂલ થઈ જાય, માણસ માત્ર ભૂલ ન પાત્ર.
માણસ માત્ર ભૂલને પાત્ર, પણ એને એમ કીધું પિંગલા ભલા મોરી રામા, તો એ વિડીયો મારામાં નાખે તો હું એમ માનું. વિડીયો તો એ છે ને એમની પાસે.
હિતેશ અટાળાના નંબર છે તમારી પાસે?
મારી પાસે નંબર નથી, બરોબર, એટલે મેં તમને કોન્ટેક્ટ કર્યો.
હા, પણ એટલે મને કોન્ટેક્ટ કર્યો ને, ભલે કર્યો, પણ એમ કે મારું માનવું એવું છે કે ઈ છે ને કોઈ કદાચ કોઈ જગ્યાએ કોઈ રીમા હોય પણ એનું ઉપરાણું ન લેવાય. મારું માનવા બાર આવું છે, કોઈ પણ માણસને તમે બોલવા દો ને એ તો કાયદો કાયદાનું કામ કરે, પણ એના માટે તમે કોઈ પણ હોય, હવે નાનો માણસ હોય સીધું તમારે
મારું માનવું એવું છે કે એ એમ કે છે પિંગલાના પાત્રમાં ભલા મોરી રામા ગાયું, હવે એ વિડીયો મારામાં નાખે તો હું એમ કહું સાચું. હાલો,
તો હવે મારી વાત સાંભળો, તો આવડા જે પ્રોગ્રામ કરે છે એમાં હું બધાને આવડા સબૂતી લઈને જ જવાનું? હવે આ કોઈ પણ પ્રોગ્રામ કરો એમાં સબૂતી લઈને જ જવાનું?
શેનું?
આ તમે ભરથરીનું પાત્ર લ્યો, હું તમે ઓરિજિનલ ભરથરીએ ભજવ્યું હતું એવું જ તમે ભજવતા છો એવું માનો છો
હે, ભરથરી ભજવ્યું છે, અમે ભજવી છે ને, અમે ક્યાં ખરાબ ભજવી?
તમે? એટલે હું એને જેથી જીવાતા એવું તમે રાતે કરી શકો એમ, એમાં ફેર રે. ઈ જીવાતા એવું જીવી નો, ઈ પાત્ર જ કહેવાય.
એ બરોબર.
કોપી કોપી કોઈ પણ અવાજ મારે સાંભળો, કારણ હેમંત ચૌહાણની કોપી કરો છો તો કોપી કોપી કઈ હેમંતભાઈનો અવાજ થોડો થવાનો છે.
પાત્ર એ કોપી કોપી ના રે ના, હેમંતભાઈ થોડા થવાય, એ તો આપણે છીએ ને.
તો પછી તો હવે તમે ગોપીચંદ ભરથરી બનો તો એ કોપી કોપી કઈ તમે ભરથરી છો, તમે ગોપીચંદ છો, તમે કોઈને કઈ દઈ દેવાના છો, એ પાત્ર છે.
એટલે ટૂંકમાં એ કે એ બધું અમારે સહન જ કરવાનું એવું એ તો.
એટલે પણ તમે આખી વાત તમે બધું કરો છો, બધા સહન કરે છે ને. તમે બધાની મજાક હસી મજાક બધું કરો છો તો પબ્લિક સહન નથી કરતી, કરે છે અને કરવાનું જ હોય. કેમ કે એનું કારણ છે કોઈ પણ માણસને પોતાનો અધિકાર છે મનોરંજન કરાવવું. કદાચ મારી જ કોઈ કોપી કરે તો મારે એને એમ ન કહેવાય તું મનસુખભાઈની કેમ કોપી કરે છે, કેમ કે કરવાની એને છૂટ છે, એને છૂટ છે.
એટલે ટૂંકમાં તમે સાહિત્યકાર છો એટલે સાહિત્યકારનું કહે,
નહીં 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 નહીં, જો મારી ઘણા કલાકારો મારી ઠઠ્ઠા મસ્કરી પણ કરે છે. મનસુખ ગોવિંદ આમ છે, એની રીલું બનાવે છે અને મનસુખ ગોવિંદની માથે ફોટામાં તો બીજું લખી નાખે છે. કેમ કે એનો અધિકાર છે, મારે એને રોકવાનો મારી સત્તા નથી. તમે મારી કેમ આવું લખો, મારું સારું જ લખો, એવો એનો મિનિંગ શું?
એનો મિનિંગ કાંઈ નથી. પણ તો મારા વિડીયો નાખે પિંગલા ભલા મોરી રામા ગાયું એવો વિડીયો મારામાં નાખે.
હું કહું છું પિંગલા હાલો કદાચ ગાયો નથી ગાયો, હાલો સાંભળી લો, તો તમે પિંગલા થોડા છો તમારું દુઃખ લગાડાય.
હાલો. હા, કોણ કોણ?
તમે
હું પિંગલાનું પાત્ર ભજવવું છું. હાલો લ્યો.
આ તમે પિંગલાનું પાત્ર ભજવતા હો તો કાંઈ તમે એક જ આખા દેશમાં રમો છો? આખા દેશમાં એવી ઘણી પિંગલાઓ બને છે. રોજ હાન થાય તો તમારી સમાજના નહીં હોય તો 75 જણા પિંગલા બનતા છે ને 75 જણા રાજા ભરથરી બનતા છે.
આ પણ કોઈ પણ હા 75 હું કહું 150 જણા રાજા ભરથરી બને, પણ કોક કોક બોલ્યો છે એનું કઈ એનું સબૂત તો હોય છે ને એની પાસે કે આ વ્યક્તિ બોલ્યો એમ.
તો એને તો ઈ તમને સાંભળી લો, ઈ તમને હિતેશભાઈ અટાળાએ તમને કીધું. મારી જો હું હિતેશભાઈને ઓળખતો નથી, સાંભળો, આપણા હાસ્ય કલાકાર તરીકે એને જોયેલા છે અને એના પ્રોગ્રામ સાંભળેલા હોય.
હા હા.
બાકી મારો કોઈ વ્યક્તિગત, મારી સાંભળો, મારે કોઈ હગા કુટુંબ થતા નથી, મારા કોઈ મિત્ર નથી.
હમ
પણ સ્વતંત્ર અધિકાર કે કોઈ પણની માથે તમે હવે મારી સાંભળો, તમે પિંગલા બનો છો તો તમે એને થોડું નામ હારીને કીધું છે કે ભાઈ તમે તમારું નામ શું કીધું?
હમ સ્વતંત્ર અધિકાર ને ઉભા એમ મારું નામ સબાભાઈ વ્યાસ.
ચબાભાઈ. યાર તમને એમ કીધું કે ઓલા ચબો રહ્યો ઈ પિંગલાનું પાત્ર લઈને આમ કરે છે તો તમારે દુઃખ, ભાઈ મારું વ્યક્તિગત.
હા
અને એ કદાચ તમારી ઠઠ્ઠા મસ્કરીથી કેવું હોય તો કોઈને માથું ઉઠાય નહીં, કેમ કે તો હવે આમાં તો હોની ટોપીઓ નીકળતી જ નથી.
હા. ઉભા એક જ વાત છે. હાલો, હિતેશભાઈ અંટારાએ કીધું. હવે હું હિતેશભાઈ અંટારાનું હું કાંઈ ટિપ્પણી કરી શકે, એ તમને ફોન કરે, તમે એમ કહો ને કે કાંઈ વાંધો નહીં, એ તો સ્વતંત્ર આવે,
તમે સમજતા જ નથી. તમે આખી વાત તમે સાંભળી, ઈ તમારું નામથી કીધું હોય તો તમે કરી શકો ને, તમારા નામથી જ કીધું નથી.
તો એને મને સાબુત કરવું પડે ને કે પિંગલા આ વ્યક્તિ આ માણસ બોલ્યો છે
તો આખી વાત તમે સમજતા જ નથી. તમે એવું સાબુત કરવા જાવ, કાલ તમે રમવા જાવ તમારી એ સાબુતી લેવા આવશે ને. આજે તમે કોકના આંગળી કરવા જાવ, તમે એમ કરો માનો કે હું ઘાઘરો કરી નાખી શકું, હું પિંગલા બની શકું, તો તમારી એ પિંગલા પકડશે. આજે તમે કોકને મૂકી દો છો ભાઈ, જો જે સમા કરે એને જ સમા થાય.
એવું.
આ જગતમાં માફ કરી એની જ જગત થઈ છે.
હે,
બાકી તમારે રાણોય બનવું છે ને રાતે પિંગલાય બનવું છે, બે નહીં હાલે.
કેમ રાણો બનવું? એ તો અમારે તો
તો અત્યારે તમારે કોકના ફૂટકા કાઢવાના. તો સાંભળો, તમે અત્યારે કોકના ઘણા
અમારું તો આજકાલનું નથી મનસુખભાઈ, 1356 વર્ષ થઈ ગયા.
એટલે તો ઈવડો આવો ભાઈ, ભાઈ તમારું આજકાલનું નથી એટલે કાંઈ તમે પેઢીએ કોઈએ લખી દીધું છે હું પોતે પિંગલા બની શકું? હું કદાચ બાઈનું પાત્ર લઈ અને હું મારી જો હું ગરબીમાં રમતો હતો તો હું પોતે પિંગલા બનતો હતો, હું પોતે જોગીદાસ બનતો હતો, તો એ તો બનવાનો અધિકાર છે એનો.
એ તો બધા ત્યાં તો ભલે બને.
તમે પેઢીએ દીધું, તમે કોને લખી દીધું છે? તમે પેઢીએ તમારી સિવાય કોઈ ન કરી શકે.
એવું અમે ક્યાં કહી છીએ?
તો તમે કહો છો ને અમે દીધું છે, તો બધાને દીધું છે. હિતેશ અટાળાને પોતાનો સ્વતંત્ર અધિકાર દીધો છે. તમે આ બીજાને આ તમે સાંભળો સાંભળો, પણ તમે આખી ટીપણી તમે મુદ્દો સમજતા નથી.
પણ તો કોઈની ટિપ્પણી કરવાનો અધિકાર નથી દીધો કોઈની માથે. એ એમ બોલ્યો છે કે વ્યાસ હિતેશભાઈ અંટાળા એમ બોલ્યા કે એમ બોલ્યા વ્યાસના દીકરા 5 વર્ષની પિંગલા, બરોબર?
એ ભાઈ સાંભળો, એમાં નામ હારીને કીધું હોય
એ ટિપ્પણી કરવાનો અધિકાર નથી દાદા.
તોય વ્યાસ, હાલો સાંભળી લ્યો, એ સાંભળી લ્યો. જો ભાઈ ઈ વ્યાસના દીકરા તો ઈ કોઈ ગઈ તો હોય ને કદાચ પિંગલાન પાત્ર લીધું હોય, મનોરંજન કરવા માટે કીધું હોય, તો ઈ માણસને દાંત કઢાવવા માટે થઈને કાંઈ તમારી હારે વ્યક્તિગત ખારદાવો થોડો છે
હવે કાંઈ વાંધો નહીં, તો અમે અમારી રીતે લડી લઈશું. ઓકે,
એમાં. ભાઈ જો સાંભળો, તમે લડશો તો કાલે તમારે શોખમાં રમવાનું, તમે લડશો તો તમારી સામે બીજા લડશે, તમે કાંઈ નહીં કરો કોઈ કાંઈ નહીં કરે. બાકી તમે એમ માનો હું હિતેશ અંટાળાને કહી શકું તો તમારે તમારી કાલે ઘાઘરા પહેરીને ચોકમાં નાચવાનું, તમારી પબ્લિક વચ્ચે જવાનું, પબ્લિક વચ્ચે કોઈ ઘાઘરા કઢે ચાલો નીકળો
પણ શું કામ કરે?
ના, કેમ કે આપણો ધંધો છે ભાઈ. જો સાંભળો, એને પબ્લિકનો ધંધો છે એમ તમારી પબ્લિકનો ધંધો. કાંઈ તમે કાંઈ મારી વાત સાંભળો, હીરાન કારખાનું કરીને નથી બેઠા.
હે હીરા કારખાનું નથી કરીને બેઠા, પણ આમાં
હા બસ, તો તમારી પબ્લિક, સાંભળો, તમારે પબ્લિકને મજા કરાવવાની છે, એને પબ્લિકને મજા કરાવવાની. કલાકાર કલાકારની રીતે જ હોય, એમાં કોઈને દબાવવા એ વાત વ્યાજબી નથી.
આપણે દબાવવાની વાત જ નથી આવતી મનસુખભાઈ, દબાવવાની વાત જ નથી આવતી.
તો આ દબાવવાની વાત થઈ કે ભાઈ 60 વર્ષ તો 60 વર્ષના હજી ડોહા રમે જ છે ને, હજી વ્યાસમાં 60 વર્ષના બાબા રમે છે. અમારા જે માણિકવાડાના ભાઈ રહ્યા એની ઉંમર થઈ ગઈ, એ હજી ઉંમર થઈ ગઈ છે ને રમે છે.
પણ રમે રમે છે, પણ એમ હું એમ કહું છું, મારી વાત સાંભળો,
તો તમે સાંભળો સાંભળો, તો તમારી પાસે એવો, સાંભળે, તમારી પાસે એવો પરિપત્ર છે કે 60 વર્ષનો બાબો હોય કોઈ દી પિંગલા બન્યો નથી, એવું તમારી પાસે પરિપત્ર છે? તમારી પાસે?
બન્યા હોય તો 80 વર્ષનો બન્યો, હું એમ કહું છું. હાલો,
તો પછી એને મજાક કરી, તમે શેનું દુઃખ લગાડો?
પણ તો એ એમ કે છે કે પિંગલા ભલા મોરી રામા ગઈ, પણ એ ક્યાં ગયું એ તો મને સાબિત કરી દો.
તો અરે કદાચ ભલા મોરી ગાય તો ભલા મોરી ગાવા માટે થોડો કોઈ સ્ટે છે ગાવું ન ગાવું એમ. ઈ તમે ગાવ તો તમને કોણ કહે છે?
એમને એ તો
એ તો માણસને હસી મજાક કરવા માટે થઈને કહેતા હોય. આ મેં તમને હમણાં કીધું કે હું જાદવ બાપાના અવાજમાં ગાઉં છું, કાનજી ભૂટા બારોટના અવાજમાં ગાઉં છું.
કાંઈ વાંધો નહીં, હું મારી હા તો કાંઈ વાંધો નહીં, હું હાલો હું મારી રીતે જરા સમજી જઈશ.
હા, એમ કેમ એવું ન કરી શકો એમ.
હા વાંધો નહીં, હાલો.
ભલે ભલે.
હું મંજી એને અંટારાને.
જય માતાજી મનસુખભાઈ.
જય માતાજી. હવે તમે જે આ ભાઈએ મને ફોન કર્યો છે ને, એમાં જે વિડીયો છે ભલા મોરી રામા વાળો જે અંટાળા હિતેશભાઈ અંટાળા બોલ્યા છે, એ કોપી વિડીયો મને વોટ્સઅપમાં નાખી દો.
હા, અંટાળા હિતેશભાઈ. હા બરોબર.
કેમ કે તમે જે બોલો છો એનો પુરાવો દેવો જોઈએ, પછી તમે કેમ કે પેપે કરો છો તો એનો મતલબ હું?
આમાં શું છે, એ જ વાત છે, થોડોક ઉતાવળો થઈ ગયો છે. ભલા મોરી રામા છે ને અમારા પૂરબિયા વેસ્ટનું ઝંડા પૂરબિયાનું છે ને એ ઉપજાવી કાઢેલું છે, ઓરિજિનલ નથી. અને આ ભાઈ એમ બોલ્યા છે કે
હું ભાઈ તમે તમારું નામ શું કીધું?
મારું નામ હું આકાશવાણી કલાકાર બાબુભાઈ વ્યાસ, કોઠાવાળો, પીપરિયા, રાઠોડ સાહેબ.
હા, હવે મારી વાત સાંભળો, આપણે જે છે એને ભૂલી જાઓ. ભલા મારી રામા ઓરિજિનલ હોય કે ઓલું હોય, તમે આપણે જે રમો ને એ બધી ઓરિજિનલ કોઈ વસ્તુ નથી, બધાની કોપીરાઇટ કહેવાય.
હા જી, હા હા હા.
તમે અત્યારે ઓરિજિનલ, તમે જોગીદાસ બનો, તમે જોગીદાસ થોડા છો.
પણ જોગીદાસ ભલે જોગીદાસ ઓરિજિનલ, તમે ના.
હા સાહેબ.
એ મને વોટ્સઅપમાં ખાલી જે ઈ બોલ્યા ને એટલો કટકો આપો.
હાજી હા બરોબર, હા આપી દઉં હમણાં.
અને આ ભાઈ આપણા અત્યારે તમે કોણ બોલો?
હું આકાશવાણી કલાકાર બાબુભાઈ વ્યાસ.
ઈ નહીં, આ ભાઈ જેને ફોન કર્યો હતો ને ઈ કોણ બોલતા હતા?
એ છે મારો ભત્રીજો.
હા, એમનો ફોટો મોકલો અને મને હું આને નંબર તમને ગોતી લઉં.
હાલે ભાઈ, તારો ફોટો મોકલ.
હાલો.
હા, કેમ કે તમે જે ફોન કર્યો ને એના પુરાવા મને મોકલી દો.
હા, મોકલી દઉં તમને, કાંઈ વાંધો નહીં સાહેબ. હાલો.
હા હાજી હાજી.